દૂધ નહીં, હોપારી નહીં, તો હું કરવા ધંધો ખોલીને બેઠો હું?
આરામ કરવા.
ચાલ છે.
ચા તો શેઠ દૂધ નહીં.
લ્યો બોલો, દૂધ નહીં. આ દૂધ ના હોય તો કોઈ નહીં, મસાલો આપ.
મસાલામાં શેઠ હોપારી નહીં યાર.
લ્યો, દૂધ નહીં, હોપારી નહીં. દૂધ નહીં, હોપારી નહીં, તો હું કરવા ધંધો ખોલીને બેઠો હું?
આરામ કરવા.
આરામ કરવાનો? અલ્યા તારે મગજ જેવું કોઈ શક નહીં.
એટલે મગજ જેવું એમાં હું શેઠ યાર, તો નાખું વિમલ લઈ લ્યો ને તે હેડો.
પણ વિમલ હું નહીં ખાતો ને.
તો ખો,
અલ્યા પણ મને એની આદત નહીં.
તો એકવાર ખો તમે, એની આદત પડી જાઓ.
અલ્યા પણ મને એની આદત નહીં તો હું શું કરવા ખાઉં?
આદત પાડી દો, માવો બંધ થઈ જશે, વિમલ ચાલુ થઈ જશે.
તારું કોઈ નહીં થાય.
ચમ કોઈ નહીં થાય? શું કરવાનું હતા?
અલ્યા હું કરવાનું હોય તે ધંધો ખોલીને બેઠો હું તો એક ધંધા ઉપર ઊભો રહે, કોઈક ગ્રાહક આવે તો ઈવન વસ્તુ હાલ તો પૈસા આવે.
અચ્છા, તો એ પૈસાનું શું કરવું પડે?
અલ્યા એ પૈસાનું તું દૂધ લાય અને ચા બનાવીને ચા વેચ
અચ્છા,
તો વધારે પૈસા આવે.
તો પછી વધારે પૈસા આવે એનું શું કરું?
અલ્યા વધારે પૈસા આવે તો એ પૈસાના મસાલો લાય, પછી વિમલ લાય અને બધું લાઈન વેચ તો બીજા વધારે પૈસા આવે.
ઓહો, પછી શું કરવાનું?
અલ્યા એ વધારે પૈસાનું સમોસા લાઈન વેચ તો એમાંથી પાછા બીજા વધારે પૈસા આવે.
અચ્છા, પછી બીજા વધારે પૈસા એ તો મેલવાના પાછા.
અલ્યા મેલવાના ચો આવે, એનાથી તું તારો ધંધો વિસ્તાર, બાજુ બીજી લારી ઊભી કર, એમાં બીજો માણસ લાય અને બીજો ફરસોણ લાય અને બે લારીઓની કમાણી ચાલુ કરી, એનાથી વધારે પૈસા આવશે.
ઓહો હો હો હો, એ પાછા વધારે પૈસા તો મેલવાના.
એ વધારે પૈસા આવે ને એનું મોટું પાર્લર ખોલ, પાર્લરમાં ત્રણ ચાર માણસો રાખ અને પછી એ બધાનું કામ કરાય તો એનાથી બીજા વધારે પૈસા આવશે.
અહ અહ હા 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 હા, મોટું પાર્લર, પછી એ બધા વધારે પૈસા આવે એનું શું કરવાનું પછી?
ભાઈ એ બધા વધારે પૈસા આવે ને તો એ બધા વધારે પૈસાથી બીજા વધારે માણસો રાખવાના, બીજા વધારે માણસો તારા હાથ નીચે કામ કરશે, એનાથી બીજી વધારે કમાણી થશે તો બીજા પૈસા વધારે આવશે.
અચ્છા અચ્છા, પછી મારે શું કરવાનું?
અલ્યા વધારે પૈસા આવે તો તું શાંતિથી આરામ કરી શક.
અચ્છા, તો હાલ શું કરતો હતો?
હા
હું કરતો તો હું હાલ હું આરામ જ કરતો હતો ને.
આરામ
હવે હોય ઊભો રહું, ધંધો વધારું, મજૂરો કરું, બીજી લારી કરું, બીજો મોણા લાવું, પાછો ઈમો ધંધો વધારું, ઈ મજૂરી કરું, પાછી મોટી દુકાન કરું, બીજા માણસો લાવું, એ જફાઓ કરું, એના પાછળ વરસ બગાડું, એના પાછળ મહેનત કરું, એના પાછળ મજૂરી કરું, અને છેલ્લે પછી શું કરવાનું? આરામ જ ને. એ વસ્તુ હું અત્યારથી કરું યાર.
મતલબ તાર કોઈ કરવું જ નહીં ને.
તમે શું કરો હો એમ કયો?
નોકરી કરું.
અચ્છા, કેટલા વર્ષથી કરો?
ઓવ. પંદર વર્ષથી.
તમે આરામ કરો હો હાલ?
ના,
તો પછી તમારે આરામ કઈ કરવાનો હો?
હજી બીજો દસ પંદર વર્ષ નોકરી કરવાની છે.
પછી આરામ કરશો?
ઓવ.
શું તંબુરો આરામ કરો તમે? પચીસ વર્ષ ભણવામાં કાઢ્યો, પંદર વર્ષથી મજૂરો કરો અને હજી બીજો પંદર વર્ષ મજૂરી કરવી છે, એટલા તો જિંદગી તમારી પતી જશે. આરામ કઈ કરશો તમે? સલાહ હાલવા નીકળ્યા મને. લ્યો બોલો.
તો શું કરવાનું મારે?
બાજુ બોકડો પડ્યો હુઈ જો, આજ ભરી જવાનીમાં હું આરામ કરું એમ તમે આરામ કરો. છેલ્લે કમાઈને છેલ્લે આરામ જ કરવાનો. આરામ કરવા માટે કમાઈએ તો એના કરતા અત્યારથી જ આરામ ના કરે. લે લ્યો, બાજુ બોકડો પડ્યો, હુઈ જો.
મને કરવું જ નહીં જીવનમાં કોઈ, અને કરવા દેવું એ નહીં. તું ઊંઘ જા ભાઈ, તું ઊંઘ.
સલાહ હાલવા નીકળ્યા સલાહકાર.